નમસ્કાર. ગુજરાત માટે કપાસ એટલે એમ કે ખાલી પાક નહીં, પણ શ્વેત સોનું.
બરાબર.
આજે આપણે આ શ્વેત સોનાના એક આધુનિક રૂપ બીટી કપાસ વિશે થોડી ઊંડી વાત કરવાના છીએ. આપણી પાસે શંકરભાઈ એમ પટેલ, મીઠી વાવડીવાળા, એમનો એક લેખ છે અને એના પરથી કેટલીક નોંધો પણ છે.
ઓકે.
તો આજનો આપણો હેતુ એ છે કે આ બીટી કપાસની ટેકનોલોજીને સમજીએ. મતલબ એ છે શું, કામ કઈ રીતે કરે છે અને શંકરભાઈના લેખ મુજબ આપણા ગુજરાતના ખેડૂતો માટે એની અસરો શું રહી છે.
અને એ પણ કહેવું પડે કે ગુજરાત અને કપાસનો સંબંધ તો બહુ જ જૂનો અને ગૌરવ લેવા જેવો છે.
હા, એ તો ખરું.
સુરતનું જે કપાસ સંશોધન કેન્દ્ર છે, એમણે જ દુનિયાને પહેલો હાઇબ્રિડ કપાસ આપ્યો હતો. એટલે આ ઇતિહાસ સાથે નવી ટેકનોલોજી જોવી વધુ રસપ્રદ બને છે.
બિલકુલ. અને ગુજરાતમાં ચોમાસામાં લગભગ મતલબ 25 લાખ હેક્ટરમાં કપાસ વવાય છે. આ આંકડો જ બતાવે છે કે કેટલું મહત્વ છે.
ખૂબ જ મોટો વિસ્તાર છે.
તો ચાલો સીધા મુદ્દા પર જ આવીએ. બીટી કપાસ, આપણે સાંભળીએ છીએ આ શબ્દ, પણ આ બીટી છે શું ખરેખર?
બીટી એ ટૂંકું નામ છે બેસિલસ થ્યુરિન્જિયન્સિસ.
ઓકે, બેસિલસ થ્યુરિન્જિયન્સિસ.
હા, એ એક બેક્ટેરિયાનું નામ છે. અને આ કોઈ લેબમાં બનાવેલી અજીબ વસ્તુ નથી હો. એ તો કુદરતી રીતે જમીનમાં જ હોય છે એવો એક સૂક્ષ્મજીવ છે.
અચ્છા, એટલે આ તો જમીનમાંથી જ આવેલી ટેકનોલોજી કહેવાય.
હા, એના જે કુદરતી ગુણ છે ને, એનો ઉપયોગ કરાયો છે. ભારતમાં 2002માં આ બીટી કપાસને વ્યાપારી ધોરણે વાવવાની પરમિશન મળી.
2002માં?
હા.
ઠીક.
અને એનું મેઇન ટાર્ગેટ હતો કપાસના પાકને પેલી અમુક જીવાતો જે બહુ નુકસાન કરતી હતી એનાથી બચાવવાનો.
બરાબર.
તો જમીનમાં રહેતો બેક્ટેરિયા એ કપાસના છોડને મદદ કઈ રીતે કરે?
આ થોડું, ચાલો ને આ વિજ્ઞાનને જરા ઊંડાણથી સમજીએ.
હા, આની પાછળનું સાયન્સ ખરેખર ઇન્ટરેસ્ટિંગ છે. વૈજ્ઞાનિકોએ શું કર્યું કે આ જે બેક્ટેરિયા છે બેસિલસ થ્યુરિન્જિયન્સિસ, એમાં અમુક ખાસ જીન્સ શોધી કાઢ્યા. આ જીન એક સ્પેશિયલ પ્રોટીન બનાવે જેને કહેવાય ક્રાય પ્રોટીન.
Cry protein, okay.
પછી બાયોટેકનોલોજીની મદદથી આ પ્રોટીન બનાવતા જનીનોને કપાસના બીજમાં નાખ્યા.
અચ્છા, એટલે હવે કપાસનો છોડ પોતે જ પોતાની અંદર જ આ પ્રોટીન બનાવે?
બરાબર, એક્ઝેક્ટલી. એટલે એ બીજમાંથી જે છોડ ઉગે એના દરેક ભાગમાં પાંદડા, ફૂલ અને ખાસ કરીને જે ઝીંડવા બને ને, એમાં આ ક્રાય પ્રોટીન હાજર હોય.
ખાસ કરીને ક્રાય 1 એસી અને ક્રાય 1 એબી જેવા પ્રોટીન છે, એ કપાસના મોટા દુશ્મન જે ગણાય ને, બોલવર્મ. એટલે કે ઈયળો.
હા, પેલી ગુલાબી ઈયળ, કાબરી ઈયળ, ટપકાવાળી ઈયળો. આપણે ત્યાં તો ખેડૂતો બહુ હેરાન થતા હતા એનાથી.
ઝીંડવા કોરી ખાય બધાય.
શંકરભાઈના લેખમાં પણ છે આ વાત.
હા, એ જ. હેલિકોવર્પા આર્મીજેરા, ગુલાબી ઈયળ, ટપકાવાળી ઈયળ. આ બીટી ટેકનોલોજી શું કરે કે છોડને જાણે એક અંદરની ઢાલ આપી દે આ ઈયળો સામે લડવા માટે.
પણ અહીં એક સવાલ મનમાં આવે, જો આ પ્રોટીન ઈયળો માટે ઝેરી છે તો શું એ માણસો માટે, પશુઓ માટે કે બીજા સારા જીવજંતુઓ માટે પણ જોખમી નથી? લેખમાં કંઈ છે આના વિશે?
હા, આ સવાલ બહુ જ સ્વાભાવિક છે અને એના પર પુષ્કળ રિસર્ચ થયું છે. લેખ પણ આડકતરી રીતે એ જ કહે છે કે આ ક્રાયપ્રોટીનની કામ કરવાની રીત બહુ જ સ્પેસિફિક છે. એ ફક્ત અમુક ચોક્કસ પ્રકારની જીવાતોના પાચનતંત્રમાં જ એક્ટિવ થાય છે. માણસો, ગાય ભેંસ જેવા ઢોર, પક્ષીઓ, મધમાખી જેવા ફાયદાકારક કીટકો, આ બધાનું પાચનતંત્ર અલગ હોય. એમાં આ પ્રોટીન કોઈ અસર નથી કરતું. કાં તો એ એમનેમ પચી જાય અથવા શરીરમાંથી બહાર નીકળી જાય, નુકસાન વગર.
સારું સારું, એ સ્પષ્ટતા જરૂરી હતી. હવે અહીંથી વાત ખરેખર રસપ્રદ બને છે. આ પ્રોટીન ઈયળને મારે છે કઈ રીતે? એક્ઝેક્ટલી શું થાય છે એના શરીરમાં?
ચાલો, આ પ્રોસેસ સ્ટેપ બાય સ્ટેપ સમજીએ. આમ તો એકદમ કુદરતી જૈવિક પ્રક્રિયા જેવું છે. પહેલું સ્ટેપ, પેલી ઈયળ જેના માટે આ પ્રોટીન અસરકારક છે, એ જ્યારે બીટી કપાસનો કોઈ ભાગ ખાય, પાંદડું, ફૂલ કે ઝીંડવું, એટલે આ ક્રાય પ્રોટીન એના ખોરાક સાથે એના શરીરમાં, પાચનતંત્રમાં જાય.
ઓકે, પેટમાં ગયું.
બીજું સ્ટેપ, હવે ઈયળના પાચનતંત્રનો જે વચ્ચેનો ભાગ છે, જેને મિડગટ કહેવાય, ત્યાં વાતાવરણ એલ્કલાઇન હોય, એટલે કે ક્ષારીય.
ક્ષારીય.
આ ખાસ ક્ષારીય પીએચમાં જ પેલું પ્રોટીન જે છોડમાં નિષ્ક્રિય હતું એ હવે સક્રિય ઝેરમાં ફેરવાય છે.
ઓહ, એટલે જ્યાં સુધી એ ઈયળના પેટના એ ચોક્કસ ભાગમાં ના પહોંચે ત્યાં સુધી એ નિષ્ક્રિય રહે.
બરાબર. ત્રીજું સ્ટેપ, હવે આ જે એક્ટિવ થયેલું ઝેર છે એ ઈયળના આંતરડાની અંદરની દિવાલ પર અમુક ખાસ રિસેપ્ટર સેલ હોય, એની સાથે ચોંટી જાય.
રિસેપ્ટર સાથે?
હા, અને આ જોડાણ બહુ જ સ્પેસિફિક હોય, જાણે તાળું ચાવી મળે એમ. જો ઈયળમાં એ રિસેપ્ટર ના હોય તો ઝેર ચોંટે જ નહીં, અસર જ ના થાય. ચોથું સ્ટેપ, જેવું આ જોડાણ થાય એટલે તરત જ આંતરડાની દિવાલના કોષોમાં કાણા પડવા માંડે.
કાણા પડી જાય?
હા, કોષની દિવાલ તૂટવા માંડે એટલે અંદરનું બધું પ્રવાહી, પોષક તત્વો બહાર નીકળી જાય, કોષો મરી જાય.
બાપરે!
એ ઈયળ પછી ખોરાક પચાવી જ ના શકે. એ લગભગ તરત જ ખાવાનું બંધ કરી દે, પેરાલાઇઝ જેવી થઈ જાય અને થોડા જ વખતમાં ભૂખ મરાથી અને શરીરનું બેલેન્સ બગડવાથી મરી જાય.
વાહ, આ તો ખરેખર મતલબ એકદમ ટાર્ગેટેડ અને કુદરતી રીતે કામ કરતી સિસ્ટમ લાગે છે. જાણે છોડ પોતે જ પોતાની રક્ષા કરી રહ્યો હોય.
હા, કંઈક એવું જ.
તો શંકરભાઈ પટેલના લેખ અને બીજા સોર્સના આધારે આ બધાનું ગુજરાતના ખેડૂતો માટે પ્રેક્ટિકલ અર્થ શું થયો? જમીન પર શું અસર દેખાઈ?
અસરો તો ઘણી મોટી અને પોઝિટિવ રહી છે. ખાસ કરીને લેખમાં જે રીતે વાત કરી છે એ પ્રમાણે આપણે મુખ્ય ફાયદા જોઈએ ને, તો ગુજરાતની કપાસ ખેતીનું ચિત્ર જ બદલાઈ ગયું એમ કહી શકાય. પહેલો અને સૌથી મોટો ફાયદો, જીવાત સામે જોરદાર રક્ષણ. શંકરભાઈનો લેખ એ સમય યાદ કરાવે છે જ્યારે પેલી બોલવર્મનો ત્રાસ એટલો બધો હતો કે ખેડૂતો બિચારા પાક બચાવવા માટે બહુ મથતા.
હા, એ તો હતું જ.
બીટી કપાસે આ મુખ્ય દુશ્મન સામે લગભગ રામબાણ ઇલાજ જેવું કામ કર્યું. પાક ફેલ જવાની શક્યતા બહુ ઘટી ગઈ.
અને પાક બચે એટલે સીધી અસર ઉપજ પર. લેખમાં ઉપજ વધારાની વાત છે.
બિલકુલ. બીજો અને કદાચ ખેડૂતો માટે સૌથી મોટો ફાયદો, ઉપજમાં નોંધપાત્ર વધારો. છોડ તંદુરસ્ત રહે, ઈયળોથી બચે, એટલે વધારે ને સારા ઝીંડવા બેસે જ ને.
ખરું.
આંકડા અને ખેડૂતોનો અનુભવ બતાવે છે કે બીટી કપાસની જાતોએ નોન બીટી કરતા સરેરાશ 30થી 40% વધુ ઉપજ આપી.
30થી 40%?
હા, આ નાનો વધારો નહોતો. ઘણા ખેડૂતો માટે તો એમનો વેચવા જેવો પાક લગભગ ડબલ થઈ ગયો હોય એવું હતું. આનાથી કપાસની ખેતીનું આખું અર્થશાસ્ત્ર જ બદલાઈ ગયું.
30-40% વધારો, આ તો ખરેખર ક્રાંતિ જેવું કહેવાય. પણ શું આનાથી ખેડૂતનો ખર્ચ પણ ઘટ્યો? જંતુનાશકનો ખર્ચ ને એ બધું?
ચોક્કસ, એ ત્રીજો મોટો ફાયદો, જંતુનાશકોના ખર્ચમાં ભારે ઘટાડો. લેખમાં પણ છે કે પેલા બોલવમ માટે ખેડૂતોને સિઝનમાં 10થી 15 વાર, કોઈક વાર તો 20 વાર દવા છાંટવી પડતી. મોંઘી દવાઓ.
હા, બહુ જ છંટકાવ થતો.
થઈ ગઈ. આનાથી ખાલી દવાનો જ ખર્ચ બચ્યો એવું નહીં, પણ દવા છાંટવાની મજૂરી, ટ્રેક્ટરનો ખર્ચ, પાણીનો વપરાશ, એ બધુંય ઘટ્યું.
અચ્છા, એટલે એક બાજુ ઉપજ વધી, બીજી બાજુ ખર્ચ ઘટ્યો. વાહ!
હા, અને એ જ આપણો ચોથો ફાયદો, ખેડૂતોની આવકમાં સીધો વધારો. ઓછો ખર્ચ પ્લસ વધુ ઉપજ is equal to ખેડૂતના હાથમાં વધુ પૈસા. શંકરભાઈનું એનાલિસિસ પણ એ જ કહે છે કે આનો લાભ ગુજરાતના નાનામાં નાના ખેડૂતથી માંડીને મોટા ખેડૂતો સુધી બધાને મળ્યો. આર્થિક સ્થિતિ સુધારવામાં આ ટેકનોલોજીનો બહુ મોટો ફાળો રહ્યો.
આ તો થયા આર્થિક ફાયદા. પર્યાવરણની દૃષ્ટિએ કંઈ ફાયદો થયો? લેખમાં એનો ઉલ્લેખ છે.
હા, પાંચમો ફાયદો, જે લાંબા ગાળે બહુ અગત્યનો છે, પર્યાવરણીય લાભ.
જ્યારે આડેધડ જંતુનાશકનો વપરાશ ઘટે એટલે જમીન, પાણી, હવામાં ઝેરી કેમિકલ ભળતા ઓછા થાય.
ખરું.
અને બીજું, દવા છાંટતી વખતે ખેડૂતો અને મજૂરોના સ્વાસ્થ્ય પર જે રિસ્ક રહેતું હતું એ પણ ઘટ્યું. એટલે પર્યાવરણ અને માણસોના સ્વાસ્થ્ય બંને માટે સારું થયું.
અને ગુજરાત જે કોટન હબ કહેવાય છે, એના અર્થતંત્ર પર શું અસર થઈ?
છઠ્ઠો ફાયદો એ જ છે. ગુજરાતના કપાસ ઉદ્યોગ અને અર્થતંત્રને મોટો વેગ મળ્યો. બીટી કપાસથી મોટા જથ્થામાં સારી ક્વોલિટીનું રૂ મળવા લાગ્યું. આનાથી ગુજરાતના જીનિંગ ઉદ્યોગ, સ્પિનિંગ મિલો, ટેક્સટાઇલ ઉદ્યોગ, નિકાસકારો બધાને ફાયદો થયો. કાચો માલ સહેલાઈથી મળ્યો એટલે આખી કોટન વેલ્યુ ચેન વધારે મજબૂત બની અને રાજ્યના અર્થતંત્રને સપોર્ટ મળ્યો. શંકરભાઈના લેખમાં પણ આ ઇન્ડસ્ટ્રીયલ કનેક્શન પર ભાર છે.
ખરેખર ખેડૂતથી ઉદ્યોગ સુધી અને પર્યાવરણ સુધી, એમ કે બીટી કપાસની અસર બહુ બધી જગ્યાએ થઈ છે.
આપે પેલી ક્રાય પ્રોટીન અને એના જનીનોની વાત કરી. શું એમાં પણ અલગ અલગ ટાઈપ હોય છે કે બધા બીટી કપાસ એક સરખા જ? અલગ અલગ ચાવીઓ બનાવી હોય ને એવું છે.
અચ્છા, ઓકે.
દાખલા તરીકે ક્રાય 1 એસી જનીન છે. એ મુખ્યત્વે હેલિયોથિસ જેવી ઈયળો સામે બહુ અસરકારક છે. આ એ ઈયળો જે પાન અને ફૂલ ખાઈને શરૂઆતમાં નુકસાન કરે. પછી ક્રાય 1 એબી જનીન છે, એ પણ હેલિયોથિસ સામે ક્રાય 1 એસી જેટલું જ સારું કામ કરે અને એ પણ ઈયળ અવસ્થા પર વધુ અસરકારક. જ્યારે ક્રાય 2 એબી જનીન છે, એની રેન્જ થોડી વધારે છે. એ હેલિયોથિસ સિવાય સ્પોડોપ્ટેરા જેવી ઈયળો સામે પણ રક્ષણ આપે.
સ્પોડોપ્ટેરા એટલે પેલી લશ્કરી ઈયળ જેવી?
હા, જે પાન ખાય એ બધી. ક્રાય 2 એબી વધુ લાંબો સમય ટકે એવી પ્રતિકારકતા પણ આપે. હિલિયોથિસ એસપીપી અને સ્પોડોપ્ટેરા એસપીપી એ ઈયળોના મોટા ગ્રુપના વૈજ્ઞાનિક નામ છે.
ઓ, એટલે જરૂર પ્રમાણે અલગ અલગ જનીનવાળી જાતો હોય છે.
એટલું જ નહીં, હવે તો ટેકનોલોજી એનાથી આગળ વધી છે. હવે એવી જાતો પણ છે જેમાં એક નહીં પણ બે અલગ અલગ બીટી જનીન ભેગા હોય.
બે જનીન એક સાથે?
હા, દાખલા તરીકે ક્રાય 1 એસી અને ક્રાય 2 એબી બંને એક જ છોડમાં. આને સ્ટેક્ડ જીન્સ ટેકનોલોજી કહેવાય.
Stacked jeans.
આનો ફાયદો એ કે લેપિડોપ્ટેરા ક્લાસની, એટલે કે પતંગિયા, ફૂદા જેવી જીવાતો જેની ઈયળો નુકસાન કરે છે, ઘણી બધી જીવાતો સામે વધારે સારું અને લાંબા સમય સુધી રક્ષણ મળે, જાણે માસ્ટર કી જેવું. અને બીજો મોટો ફાયદો એ કે આનાથી જીવાતોમાં પેલી બીટી પ્રોટીન સામે રેઝિસ્ટન્સ, એટલે કે પ્રતિકારક શક્તિ ડેવલપ થવાની શક્યતા પણ ઘટી જાય છે.
અચ્છા, એટલે આ તો વધારે સેફગાર્ડ થયું કહેવાય.
બરાબર.
ખરેખર આ તો બહુ સૂક્ષ્મ લેવલનું વિજ્ઞાન છે જે ખેતર સુધી પહોંચીને આટલો મોટો ફેરફાર લાવી રહ્યું છે.
ચાલો, શંકરભાઈ પટેલના લેખ અને આપણી આખી વાતચીતના જે મુખ્ય મુદ્દા છે એનો એક સારાંશ જેવું કરી લઈએ.
હા, ચોક્કસ.
આપણે સમજ્યા કે બીટી કપાસ એટલે શું? તો કે બેસિલસ થ્યુરિન્જિએન્સિસ નામના કુદરતી બેક્ટેરિયાના જનીન ધરાવતો કપાસ. આ જનીન ક્રાય પ્રોટીન નામનું ખાસ પ્રોટીન છોડમાં બનાવે છે. જ્યારે અમુક ચોક્કસ ઈયળો, ખાસ તો બોલવર્મ, આ છોડને ખાય ત્યારે એમના પેટમાં, પાચનતંત્રમાં આ પ્રોટીન સક્રિય ઝેરમાં ફેરવાય છે અને આંતરડાની દિવાલને નુકસાન પહોંચાડીને ઈયળને મારી નાખે છે.
અને એના ફાયદા પણ આપણે જોયા, જે લેખમાં પણ હાઇલાઇટ થયા છે. બોલવર્મ સામે રક્ષણ, સરેરાશ 30-40% જેટલો ઉપજ વધારો, જેણે ખેતીનું અર્થતંત્ર જ બદલી નાખ્યું. જંતુનાશક દવાઓનો ખર્ચ અને વપરાશ બહુ ઘટી ગયો, જેથી ખેડૂતોની નેટ ઇન્કમ વધી. પર્યાવરણ અને માણસોના સ્વાસ્થ્ય માટે પણ સારું થયું અને આખા ગુજરાતના કોટન ઉદ્યોગને મજબૂતી મળી.
અને એ પણ જાણ્યું કે અલગ અલગ ક્રાય જનીન, Cry1AC, Cry1AB, Cry2AB અને એના કોમ્બિનેશન એટલે કે સ્ટેક્ડ જીન્સ વધારે સારું અને લાંબુ રક્ષણ આપે છે.
બરાબર છે.
હવે કદાચ કોઈ સાંભળનારને એમ થાય કે ભાઈ, હું તો ખેતી નથી કરતો, તો આ બધી માહિતી મારે શું કામની?
જુઓ, ખેતી ભલે આપણને દૂધ યાડે, પણ એ આપણા બધાના જીવન સાથે જોડાયેલી છે ને?
એ તો છે જ.
બીટી કપાસ જેવી ટેકનોલોજી એ સમજાવે છે કે સાયન્સ કઈ રીતે આપણે જે ખાઈએ છીએ, જે કપડાં પહેરીએ છીએ, એના ઉત્પાદન પર અસર કરે છે. ખેતીમાં ઇનોવેશનની તાકાત દેખાય છે. એની જે આર્થિક અસરો છે એ છેવટે તો કાપડના ભાવ, નોકરીઓ, રાજ્યની સમૃદ્ધિ સુધી પહોંચે જ છે. અને પર્યાવરણની વાત તો આપણા બધાના ભવિષ્યની વાત છે. એટલે ખેતીમાં શું ચાલી રહ્યું છે એ જાણવું આપણા બધા માટે ક્યાંક ને ક્યાંક જરૂરી છે.
સાચી વાત છે. ટેકનોલોજી કોઈ એક સેક્ટર પૂરતી નથી રહેતી, એની અસર ફેલાઈ છે. અંતમાં આ આખી ચર્ચા અને શંકરભાઈના લેખ પરથી એક વિચાર આવે છે. આપણે જોયું કે બીટી કપાસ બોલવર્મ સામે તો બહુ સફળ રહ્યો.
હા, ઘણો સફળ.
પણ કુદરતમાં તો બધું બદલાતું રહે છે. જીવાતો પણ સમય જતાં બદલાય, એડેપ્ટ થાય અને ક્યારેક દવાઓ કે ટેકનોલોજી સામે ટકી રહેવાની શક્તિ કેળવી લે છે.
હા, એ એક મોટો પડકાર છે અને વૈજ્ઞાનિકો એના પર સતત નજર રાખતા હોય છે. જીવાતોમાં બીટી પ્રોટીન સામે રેઝિસ્ટન્સ ડેવલપ થાય એ શક્યતા તો રહે જ.
તો અંતિમ વિચાર એ છે કે જેમ જેમ જીવાતો બદલાય અને કદાચ ભવિષ્યમાં બીટી કપાસ સામે પણ ટકી રહેવાના રસ્તા શોધી લે, તો પછી કપાસ જેવા આપણા આટલા મહત્વના પાકને બચાવવા માટે આગળ શું, આપણું નેક્સ્ટ સ્ટેપ શું હોઈ શકે? શું આપણે સતત નવા જનીનો શોધવા પડશે કે પછી ખેતી કરવાની રીતોમાં જ મોટા ફેરફાર કરવા પડશે? શંકરભાઈના લેખના સમયથી અત્યાર સુધી ઘણું બદલાયું છે, ભવિષ્યમાં પણ બદલાશે.
આ એક એવો સવાલ છે જેના પર સતત રિસર્ચ અને નવી સ્ટ્રેટેજીની જરૂર રહેશે કે નહીં?
ચોક્કસપણે. આનો જવાબ કોઈ એક જ ઉપાયમાં નથી. સતત સંશોધન તો કરવું જ પડે, નવી જનીન ટેકનોલોજી પણ જોઈએ અને સાથે સાથે ઇન્ટિગ્રેટેડ પેસ્ટ મેનેજમેન્ટ એટલે કે આઈપીએમ.
આઈપીએમ એટલે સંકલિત જીવાત વ્યવસ્થાપન.
હા, જેમાં ખાલી દવાઓ જ નહીં પણ ખેતીની અલગ અલગ પદ્ધતિઓ, જેમ કે યોગ્ય સમયે વાવણી કરવી, જીવાત પર નજર રાખવી, એના કુદરતી દુશ્મનોનો ઉપયોગ કરવો, આ બધાને ભેગા કરીને જીવાતને કંટ્રોલમાં રાખવાનો એપ્રોચ. આ બધું ભવિષ્યની ખેતી માટે બહુ જ જરૂરી બનશે.
બરાબર. આ ઊંડાણપૂર્વકના વિશ્લેષણ માટે ખૂબ ખૂબ આભાર.
આભાર.
અને સાંભળવા બદલ સૌનો આભાર. ફરી મળીશું.